વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરના દરિયાસ્થાન મંદિર ખાતે છેલ્લા 6 વર્ષથી દર મહિને 29મી તારીખે રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તે અન્વયે આજે 67માં નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન સ્વ હીરાબેન ડાયાલાલ કેવળરામ આદુઆણી પરિવારના યજમાન પદે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડૉક્ટર કીર્તિભાઈ બોરીસાગર તથા લલિતભાઈએ 140ની તપાસણી કરી 55 લોકોના ઓપરેશન મોતિયા તથા વેલના કરાવવામાં આવશે. ઓપરેશન રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટની હોસ્પિટલ ખાતે લક્ઝરી બસ દ્વારા ઓપરેશન થનાર લોકોને લઈ જઈ ઓપરેશન બાદ મૂકવામાં આવશે. આજે યોજાયેલા કેમ્પ દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકભાઈ આદુઆણી, દિનેશ ચંદે, બાબુભાઈ પૂજારા, ભોગીલાલ મજેઠિયા, પ્રભુલાલ રાજદે, શૈલેષ ભિંડે, વેલજીભાઈ લુહાર, ગોવિંદભાઈ ઠક્કર, ધનસુખભાઈ લુહાર, દાનાભાઈ મહારાજ, ડાયાલાલ આદુઆણી, રોહિત આદુઆણી, દિનેશ રાજપૂત, હરિસિંહ ડીએમ પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પ દરમિયાન રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ, દરિયાસ્થાન મંદિર તથા લોહાણા સમાજનો સહયોગ મળ્યો હતો.
શ્રી રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ તેમજ શ્રી વિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર તેમજ લોહાણા મહાજનના ઉપક્રમે આજે 67મો નેત્રનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ છેલ્લા 6 વર્ષથી અવિરત ચાલુ છે અને ત્યાં રાજકોટ રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટથી ત્યાં ડૉક્ટરો અહીં સેવા માટે પધારે છે અને ઓપરેશન માટે ત્યાં રાજકોટ લઈ જવામાં આવે છે. અત્યાર સુધી હરેક કેમ્પમાં ઓછામાં ઓછા 60 ને વધુમાં વધુ 100, 120 જેવા, એટલે અત્યાર સુધી લગભગ 5થી 6 હજાર દર્દીઓના નેત્ર નિદાનના મોતિયો તથા વેલના ઓપરેશન કરવામાં આવ્યા છે. દર્દીને અહીંયા પ્રથમ સવારે જ્યારે દરિયાસ્થાન મંદિર આવે ત્યારે ચા નાસ્તો આપવામાં આવે છે. પછી એમને અહીંથી જમાડી અને લક્ઝરી મારફત ત્યાં રાજકોટ લઈ જવામાં આવે છે. સાથે ચા નાસ્તાની પણ વ્યવસ્થા લક્ઝરીમાં કરવામાં આવે છે. આજે રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટમાં જે પણ ઓપરેશન થયા છે એ લગભગ 100% ઓપરેશન સક્સેસ થયા છે અને એ રણછોડદાસજી મહારાજની કૃપા કહીએ એ ગણી શકાય.